તો અમરેલી ભાજપમાં હવે શરૂ થયો છે લેટર યુદ્ધ. ભરત સુતરિયાએ પત્ર લખી નારણ કાછડિયાને જવાબ આપ્યો છે. નારણ કાછડિયાએ ભરત સુતરિયા પર સવાલ ઉઠાવ્યા હતા. સુતરિયાને thank you બોલતા ના આવડતું હોય તેવા આક્ષેપ કર્યા હતા. તમે જેટલી વાર માર્ગદર્શન આપ્યું તેટલી વાર મેં તમને thank you કહ્યું છે. ભરત સુતરિયાએ પત્રમાં લખ્યું છે, તમારી ટિકિટ કપાવવાનું કારણ તમે જાણો છો, જે સત્ય હકીકત છે તે લોકો સુધી પહોંચાડશો તેવી આશા છે. ભરત સુતરિયાએ આ પોતાના પત્રમાં લખ્યું છે, ઉમેદવારની પસંદગી પાર્લામેન્ટરી બોર્ડ કરતું હોય છે, તમે પાર્લામેન્ટરી બોર્ડ સમક્ષ સવાલ ઉઠાવી રહ્યા છો.
જ્યારે જ્યારે તમે મને ખૂબ અભિનંદન પાઠવ્યા ત્યારે ત્યારે મેં તમને thank you કહેલું, જે આપને ભૂલાઈ ગયેલ હોય તેવું લાગી રહ્યું છે. આથી આ પત્રથી આપને યાદ કરાવવા માંગુ છું કે જ્યારે હું લાઠી તાલુકા ભાજપ મહામંત્રી બન્યો ત્યારે મેં આપ સાહેબને thank you કહ્યું હતું. બે હજાર દસના વર્ષમાં જ્યારે હું લાઠી તાલુકા પંચાયતનો પ્રમુખ બન્યો ત્યારે પણ મેં આપને thank you કીધેલું. બે હજાર એકવીસમાં જિલ્લા પંચાયતની ટિકિટ મળી ત્યારે પણ મેં આપને thank you કહેલું. બે હજાર ત્રેવીસના વર્ષમાં જિલ્લા પંચાયતનો પ્રમુખ બન્યો ત્યારે પણ મેં આપ સાહેબને thank you કીધેલું. તમે મારા માર્ગદર્શક તરીકે જેટલી વાર અભિનંદન આપ્યા તેટલી વાર મેં તમને thank you કહ્યું છે. વધુમાં જ્યારે દેશમાં લોકસભાની ચૂંટણી હોય ત્યારે ઉમેદવાર નક્કી કરવાનું કામ આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ, માનનીય ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ તેમજ રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી જેપી નડ્ડા સાહેબ અને પાર્લામેન્ટરી બોર્ડ કરતું હોય છે, ત્યારે આપ જે આક્ષેપ લગાવો છો આ પરથી સ્વાભાવિક રીતે સ્પષ્ટ સાબિત થાય છે કે આપ પાર્લામેન્ટરી બોર્ડનું પણ અપમાન કરી રહ્યા છો. માનનીય શ્રી નારણભાઈ કાછડિયા સાહેબ, આપ સારી રીતે જાણો છો આપની ટિકિટ કપાવવાનું કારણ શું છે. આપ સત્યથી પરિચિત જ છો. જે સત્ય હકીકત છે તે લોકો સુધી પહોંચાડશો તેવી આશા. ફરી એકવાર અને આખરી વાર thank you Shri Naranbhai Kachhadiya સાહેબ.